મારા એકલાનું તો કામકાજ નહીં આતો. મારે હે ને ના હોય ને તે કદાચ લેતો જવું પડશે. આ નકર મેળ આવશે નહીં. હા, પછી ને કરવા દે સીધો ગોમમાં એ કદાચ પકડી લાવવા દે.
અલ્યા હું છે પણ હે શું થયું?
કહું તમે.
કૂતરો?
કૂતરો નહીં, બધો આવો, કૂતરો નહીં.
શું?
આ તૈન પગે રોહિણી કારો ધાબરો ઓઢીને ઊભું રહ્યું તું.
અલ્યા એનું કોક હશે યાર, ઠંડીનું શિયાળાનું ઓઢીને આવ્યું છે.
હું શિયાળાનો હું તો મારું કાળજું ફાટી જાય એમ થતું તું, તો આને ઓય જો તો કઈ નું આવ્યો છું.
જો આ તો બધા વ્યાયામ હોય બુઢો, જનબન કશું ના હોય. અમે આ પાણી વાળવા ગયો ને હું એક દાડો તે બીડી પીવા માટે માર જોડી આવ્યો કે મને બીડી હાલ. અલ્યા નહીં, હું કહું તે એક વખત તમે જુઓ ને, આખી રાત અમે બે બાગ્યા હતા. બે કે હું ડોમું વાર દઉં, હું કહું ના, તારે ના વાળાય, હું વાળું છું. જે રીતના કહું તે દાડા તો મને થાપ આવ્યો હતો બરોબરનું. યાર આ તો યાર મરદનું ફાડ્યું શું હશે, કોઈ નાઈ ના બીવવું હોય તો.
તમે જ મરદના ફાડ્યું કે ઓય રહી અખો નક તૈન પગે આખું ગોમ વાતો કરે કઈ તો પેલો દોતારો રસ મને તો આમ જમતમ થઈ રહ્યું છે.
એમને મોય 45 વર્ષથી પડ્યો રહ્યો, કોઈ એમને ના રવાય તો યાર દમ જોવો તમારો કોમ નહીં, આમ ઘેર ભેગા છો ને કા આવશે એવું હોય તો.
ના ના, વાત સાચી તમારી.
હું એકલા જ રહું.
અલ્યા એકલો જ છું, કોઈ નહીં રાખતો એવા.
ધોકો બોકો હોય તો હાલો.
કશું નહીં યાદ વાત કશું મોનું.
હાલો કે મને બીક લાગશે યાર.
બી ભાઈ.
ના તો પીંડું મેલું છું.
યા જા, હું આ જોઈ રહ્યું એ તો ના પાડું આવે તો આવે શીશો કે જેવો બીવાય છે.
કોક આવ્યું.
કશું આવ્યું નહીં યારો, મગજનું પાડિયા ઘેર કોઈ ના હોય. અને જો કે જન આવ્યો, જન આવ્યો, જન જેવો જ હું છું. હે મને જોઈને તો જન બીવાઈને નાઈ જોઈ છે કોઈ શું હોય.
હા હા, નીકળો.
એ
ચાલો.
બોલો બા.
મારે હંગાત આવું છે હોજી.
ચોખાન.
જો તને ને 200 રૂપિયા વાપરવા દઈએ અને 2 કલાકનું કોમ છે,
હા, એટલે શું કરવાનું છે?
સાધવા જવાનું છે.
પણ ના બા, નહીં મેળ આવે મારે.
હા
મારા ચરાડું જવાનું છે, ગરબા છે એટલે.
હા, અરે બુડા મોણા લે પેઢી તાન નાખી એમ.
મારા હાડીના છોકરાના ગરબા છે એટલે.
અરે કોઈ મેન નહીં આવે, 2 કલાક રહીને જજે.
ના. ના મેળ ના આવે કે? હો.
છે કોઈ નવરું?
નરવું તમે પૂછી દો.
હા પૂછું.
હા ને.
મારું ઓળખ્યું બધા બી હોય છે અને હું એકલો જેવો માણસ છું કે નહીં બીવાતો એમ. આ સાધવાનું નામ પડે ને એટલે ભલ ભલાનો પેસો વેરાઈ જાય. આખા ગામમાં હું એકલો જ જાઉં છું સાધવા. ખાડો મોનો શીખ્યો કાન હું બાય.
હા, બોલતોય નહીં કે હું આવ્યો બીવડાવી છે તું મને લે. હા,
પુષ્પાની એન્ટ્રી એવી જ હોય ભાઈ.
પુષ્પાની વાય પુષ્પા હું પેલો થઈ જતો કે પુષ્પા પુષ્પા તારી એન્ટ્રી પણ હોય, મારી એન્ટ્રી થઈ જોત કે તારે
ના ના, હું એન્ટ્રી એવી જ હોય ભાઈ આપણી. હા, ઉપર એન્ટ્રી થઈ તારી.
તાન.
અરે હું બુડા બી હોય છે તાન હું
એટલે તને ખબર તો છે કે હું હોલા પર કણ છું પહેલાથી. ના ના, હા હા,
હોભર એવા જવા દે. અને આપણે આજે હોજી જવાનું છે.
ગરબા જોવા? હે, ગરબા જોવા તો આપણે તૈયાર છીએ, પહેલા નંબર.
હોભર તો ખરા, આપણે આજે શું છે?
હા, કાળી ચૌદસ.
કાળી ચૌદસ છે કે?
હા,
એટલે તને ખબર છે કે હું ચોકન હોય કાળી ચૌદસ છે?
તારા ઘેર
સમસોનમાં હોય લ્યા તાન હું એટલે તૈયાર થઈ જાઓ.
ઓવર નહીં, વાત સાચી તારી.
હજી હું બધું લઈને આવું છું સામગ્રી, 2 જણા સાધવા જવાનું છે.
હા, તારણ મારે
હોવ.
ઘેર જતો તું એકલો જજે, મારે નહીં આપવું.
અલ્યા હા બુડા મોડા, હું બેઠો છું ને તું બીવાઈ ગયો?
અલ્યા કહું છું તો ખરો, ખાલી તું હોય આટલું આડે તો ભરકું અને આવું એક તારા અંગાત તો મારી હાલત શું થાય? મોદો પરું અને મારા દવાખાનો ઘર કરવો પડે.
અલ્યા ભલ ભલા બુડા મોણા ભલ ભલા મુએ એટલોય ભૂત આમ હું આમ થૂંકું ને આમ ભૂત આમ નાહી જા. હા તાને હું વાત કરીશ.
તારા હિંમત છે હોબર, મારા હવે એવું નહીં.
હા આખા ગોમમાં લે કોઈ એવું માણસ જ નહીં કે પોપટલાલ જેવું હોય આમ. હા બધા મરી ગયા છો લે, વાઘ વાઘ આમ એક જ નહીં વાઘ લે ગોમમાં. હા હા
સ સ એક વાઘ માણસ છે.
કોઈ આખા ગોમમાં નહીં દેખાતું ભાઈ મન તો.
હું કે સ લ્યા પેલો ગટ્ટો ગટ્ટ્યો.
ભાઈ બધા કોઈ આ બધા કહેવા વાળા કોઈ કશું કોઈ ભાઈ નહીં આવતું. આખી રાત હું બેહી રહું છું તાને શમશાનમાં.
એટલે આ ગટ્ટ્યો જન જોડે વાત કરતો હતો, બિસ્ટોલો પીતો હતો અને તો રણબંકો છે.
હા
તાને ગટો રણબંકો છે, એને લઈ જતા હંગા એ ચાલશે.
ઈના કશું વાંધો નહીં હે ને મળું.
હા
હા ઉભો
આ ઇનામ મળતું તાર હો. અને મને જો ને કાલનો બીવાઈ ગયો છું. હા હું
લે,
ખાઈ દઉં,
ખાવા નહીં ઘરે બાંધી દે.
લાવો
અને નહીં મારા નહીં લે તારા તાને હું આજ પછી કોઈ તને હેરાન નહીં કરે જા કહું.
બધો. હા
આજ પછી કોઈ હેરાન નહીં કરે.
ઘટાણી જજે.
હા
બધું તાવી ચાલી ગયો છે કે કોઈ હેરાન નહીં કરે.
યા હા અલ્યા પોપટ ચમ હોય ભૂલો પડે ભાઈ?
<laughs> હા ભાઈ આબુ પડ્યું.
હે મારું કોમ પડ્યું એટલે મેટરનું જ હોય.
હા <laughs> મેટરનું જ છે, બાગવા જવાનું છે આપડે.
ગમે એવો હોય ને બોલાય ખાલી જો એવાનો તો હું બાદશાહ હું, માર્યા વગર ના મેલું.
હા <laughs> હા બરોબર કમ્પ્લીટ જગ્યાએ હું આવ્યો છું.
તો
એક જણનો સોટલો પકડીને ભૂઈ બિહારવાનો છે, એક નહીં ચાર પાંચ હશી.
એ સોટલો હું ટોગો બોગો કાપી નાખું હોય તું ખાલી લાય, ખાલી નોમ લેજે ખાલી. એ
કમ્પ્લીટ જગ્યાએ આવ્યો ભાઈ, કમ્પ્લીટ જગ્યાએ આવ્યો. આવો જ માણસ હોતો તો ધરખમ મરદનું ફાડ્યું. હા એટલે હોજી તમે તૈયાર થઈ જાઓ,
કશું વાંધો નહીં, ચોકન જવાનું
જોડો બોળો પહેરીને તૈયાર થઈ જાઓ. સામાન તો હું લઈને આવું છું બરાબર.
એ જવાનું ચોકન.
સાધવા જવાનું છે.
મારું બેટું વળી પાછું ગોળ રાઉન્ડ મારી પાછું ઈકન આવ્યું. ગમે તે થાય પણ કેવું નહીં કે બીક લાગે છે, નકર પાછું પોપટીયો ગોમમાં વાતો કે ના ધાક બનાવી હે ને મુએ પથ્થર ફળી જાય. ના ના યા ચાલે જવું હે હમણાં હજુ
હા હોજી ને કરી હમણાં.
યે કશું વાંધો નહીં, જઈશું જ.
હા જો ભાઈ ગટુ બૈરા કાંઠા રાખવા પડશે.
યે આયા એમ તો પેલી કાળી ચૌદશી અમે જ્યાં હતા ને, હે ને ભલા મને ગોમમાં ગરબા ગવાતા હતા ને, અમે જનજોડી ગરબા ગાતા હતા હોય.
હા હા
તાન બે જણા એવા કોઈક લડ્યા હતા,
હા
થાપ પણ થાપ આવી ગયા હતા. હું તો મેલે તે બે પોઈન્ટ થઈ ગયો તો.
હા, જઈને આવો જ માણસ જોતો હતો.
જોરદાર.
પછી તૈયાર થઈ જાઓ ભાઈ.
હા, નહીં બન તૈયાર થયું ને
ઓવન નાચે પાછો ગંધાય તો ભૂત ઊભું નહીં રહ.
ત્યાં તો કહી દીધું હે, પણ અમુક કોઈક રસ્તો કાઢવો પડશે જવાનો. મારું બેટું આ પોપટલાલને કીધું તો હે કે જનને હું એ થાપ આવ્યો, પણ વાસ્તવમાં એને ખબર નહીં જને એવો થાપ આવ્યો તો તે ઊભી પૂંછડે દોડ્યો તો. કશું વાંધો નહીં, ગમે તે કરીને માલું તો કોક કાઢવું પડશે કે. લાય દસ જવા દે, કોક સેટિંગ કરું. મારું બેટું જો કે લીલું લીલું હરિયાળી હરિયાળી થઈ ગયું છે.
કટુ, આજ તારો ખોટો દાડો છે.
એ હું તો કાલે મજાક કરતો હતો.
કટુ, આજની રાત તારે કઠિન છે.
એ જન જન ભાઈ, હું તો ખાલી મસ્કરી કરતો હતો. નહીં આવું ચમચા રાતી.
કટુ, તું આગળ ના જતો.
એ આજનો દાડો જવા દે, હું નહીં આવું રાતી.
તું તારે આજનો દિવસ બહુ કઠિન છે, બહાર ના નીકળતો ઘરથી.
નહીં નીકળું. એ તો ફુલાજીના પોપટજી કાલી એમને હું તો બીવાઉં, મને તો બીક બહુ લાગે છે, પણ કાલી મજાક કરતો હતો.
કટુબાવી હોય છે, કટુબાવી હોય છે, જોરદાર બી.
જો મને બીવડાવે છે.
હા,
ચોકન બીવાનો
આ તા બી હોય તો જતા હું પછી લાગતા તા ભગવાનના પઠેમાં.
નહીં બીવાનો લ્યા, એ તો ખાલી એક્ટિંગ કરતો હતો હું.
હા, એક્ટિંગ કરતા નહીં. આ દોત રે ને એ આખું ચોખ્ખું બાઈન નેહરી જા, ધોન રાખજો એકી લાફ.
એ તો મને ખબર હતી કોક છોકરું છે.
હા, આ તમે ખરા કાળી ચૌદસ છે આજે.
કાળી ચૌદસ શોખ ગમે એવી છે, માથા પાડે હું નહીં બીવાઉં એવો કોઈ.
તમે નતા કહેતા કે હું નહીં જાઉં તો જતા નહીં.
શું
કાળી આજે ઈવાનો દારો છે,
જવાનો તો હું જ ને. શું કઈ
કૂતરોનો છોડશે નહીં. આ જરબો બાઈન કાઢી નાખશે.
અરે ભૂતરો જોડે તમે બે જણા ચા પીતા ભેગી હોય સોજાન.
એ ચા પીધી છે ને એ ભૂલી જજો.
યે
તારે
યાદવાન કરીને નકમને બૂટે બૂટે અમને વળગાડે બીવડાવા આવી ગયું છે.
દારો કાઠો છે કટુબા, હું સાચું કઉ છું, તમારી મરજી પર.
શરમ છે મન આવ્યું છે બીવડાવા મને. મારું બીજું અરે કે તો રાતી નહીં મારું બીવડાવે. રાતની તો વાત ચોઈ રહી, અત્યારે ઘેર જવા દે ને, અત્યારે મારી પતિ પાડી નાખે. મારું બીજું કે તો કહી દીધું તું, પણ આ જન મારો બીજો હાસુકલો ના આવે તો.
મારું બીજું ગમે તે છે પણ પોખશે હોય તો યાર મેલા એ તો નહીં જપ્પા દેતો. બીજી તો પીધી હતી, ચોક્કસ પીધી હતી, એટલે મજાક કરતો હતો હું તો. ચાલ એ ઊભી રા, ઊભા બાને હમણાં શેપટો પાડી નાખો.
હે ચમ?
આમ આ ટ્રેન જતી હોય એમ ચક્કર જમ મારી છે.
એટલે હું તો જોવા જઈ હતી તમારા ઘરવાળા આયા કે નહીં આયા.
તારા બાને જોવા હોય તો ઈકન જાગે હોય, માનવ ને બીવડાવી છે.
એટલે ઘડીએ પડીએ જોવા નીકળી હતી, કીધું આયા કે નહીં આયા, બહાર જ્યાં છો કે એટલે.
હારે જાય છોરી મન હું તો કોઈ નાઈ નહીં બીવાતો, કોઈ ગમે એવું આવે ને તોય મારા મનમાં હાસુકતું આવ્યું હશે. અરે કોઈ નહીં, હું આકા ગમે એવો જન આવે ને તો આ ગટુરી ને માથા પાડે એવું હોય, ગમે એવું આ તોય તો બીવઉં છું.
ગટુભા, પોપટમાં બોલાવી, જલ્દી આવો હો.
અહીંયા પાર તું જાય. મારો બીજો અમુક ટાઈમ થઈ ગયો લાગે છે. ફસવાનું, અમુક ફસવાનું, કોક કોક વિચારવું પડશે, નકર આ પોપટીઓ આવીને ઘેર ઊભો રહે આપણા હાલ.
અરે શાનનું કેવડાયું છે એટલે આબાનો ટાઈમ જ મળતો નહીં.
એ જા popatlal,
એ હેડો હેડો આમ હેડો. આ ગટુની શાનનું કીધું છે, બે વખત કેવડા મોકલ્યો, હજુ આવ્યો નહીં, એટલે પીછડીના ઘેર જવું પડશે. હેડો
હું નહીં આવું popatlal, હંગાત નહીં આવું પણ
ગટુના ઘેર તો આવશો ને?
ઈ હરી આવું.
હેડો તાન.
તમે આ રસ્તો છો આયા મને.
શાનનો શાનનો તું ભૂડા શાનનો હેડી છે, ખબર નહીં પડતી તને લગાડી.
મારો બેટો ટાઈમ થઈ ગયો છે નક્કી. અરે પોપટ ને આયા.
ઓ popatlal, આ ગરમ ગરમ કેમ લાગે?
ગટુ કઈ ગયો લ્યા? તું મેલો. આ પકડ, હાથમાં રાખો, હાથમાં રાખો, ભૂઈ ના મેલા. તાના ખોરાક છે બધો ભૂતનો મય.
આ ધૂણો આવ્યો તો.
હા, એ ધૂનો નહીં, આ માથામાં અગરબત્તી ચોપી મુએ, તમને કોઈ હેરાન ના કરે એટલા સામાન જોવા ખાલી તમારા હાથમાં હું છે.
ધૂણો આવે, ધૂણો.
ઓવા મોટા ફેરા ચાલુ થઈ ગયા છે, એના હોય કે આ બધું ખાવાનું છે એટલે. ઓવા તમારી શેરી ના આવે ને એટલે માથામાં અગરબત્તી ચોપીએ તમારા.
એવું છે, એ સારું કર્યું, એ સારું કર્યું.
તાને હું હા ઓવા બટો તો જો લ્યા, એક તો મારા મોં થાય છે.
બોલા
હેડ કલ્યા ભાઈ, આવન કર્યા વગર હેડ.
મેલના ભાઈ કોકની પનોતી.
નેના બૂટ નહીં યાર, નેના બૂટ હોય એવું લાગે.
ગટુનાજી તાન હું
ઘટુ ના જ છે ને તાણ.
ટોકોબા ઘરમાં છે.
ગટુ
એ ગટુ, માથામાં અગરબત્તી ઉલાઈ ના જાય.
નહીં નહીં, ગટુ અંદર નહીં.
હા.
નહીં.
અલ્યા, ખરા તાકરા નાહી ગયો સા, આયરો ખરા તાકરા નાહી ગયો સા.
તમે કઈ વરાયું નતું ને?
હા, કોઈ ના આવે.
તમે કહેવાય નતું?
નક્કી અરે બીવોન્યો છે.
ના, એ ના બી હોય યાર, એ તો ધરખમ માણસ છે.
અરે ભલ ભલા બી હોય, હું વાત કરી છે.
મરદનું ફાર્યું છે.
ફાર્યું બીવાય. હા, ઓવ ફૂલભાઈ, મરદનું ફાર્યું આજે હે ને ચાર્યું બન્યું છે, બરાબર? પણ હું નેસું ઉતારું છું, તમે શાંતિ રાખો. શોકન છે એ મને ખબર છે. હા.
શોકન છે.
એ છે, મને ખબર છે.
શોકન છે, મને તો કયો.
તમે જોવો, હું સોહી કાઢું ને.
હે, આ શું જતું રે પોપટ, મારો બેટો દેખાતું નહીં.
<laughs> ગટુ.
આયુ.
અલ્યા, હું છું લે બગર કોઠા. ઓય સો સરી ગયો છું તાન હું.
એ તો કાલે કાલે કહેતો હતો હું તો.
હું વાયરો ખાલી ખાલી કહેતો તો તાન હું બીવો ને.
મારે નહીં આવું તમ જો.
ખબર હતી મને, ખબર હતી. ભલ ભલા બી હોય, ભૂત સાધવા કા તાકાત આમ જેવી તે વાત નહીં, તાકાતવર મોનો જુઓ. હા.
બીવાતું નહીં કોઈ.
બીવાય જ છી કતા નહીં, મેં તો સરી ગયો છું આબા ઉપર.
એટલે મારે હે ને ગરબાનું આયોજન છે ને એ જવાન થયું.
ગરબાનું આયોજન નહીં ને કમણા હાલ બે કોણ બુયો ની આલે ને પડદા ફાટી જશે. તાન હું
શીખ્યો કઈ રીતે?
ઉતર ને શું હેડ.
નહીં, હું નહીં ઉતરવાનું.
અલ્યા, નહીં લઈ જવું, ઉતર ને છો.
યા.
ઓવ.
હાજુકનો નહીં લઈ જાઓ.
હા, શું કહું, નહીં લઈ જવું હેડ.
એ તમે જો પછી હું ઉતરું.
અરે નેસો ઉતર ને કે જરીમ ભૂઈ નાખું. ઉતર ને કે તારું આવ્યું ને ભૂત બની જાય, ઉતર.
પણ તમે જો ઉતરો પછી ઉતરું હું.
તું ઉતર ને ઊભો રહે. હાલ હમણાં તારું ભૂત નહીં કાઢ નાખતો, સુંદો કાઢ નાખ. ઉતર ને શું?
ઉતરું છું લ્યા.
હા, ઉતર. અલ્યા, ઉતર કહું છો.
આવું નહીં અંગાત.
હા, ના આવતો, ઉતર.
હાજુ.
હા, શું ઉતર કહું છું.
અલ્યા ઉતરું છું પણ ઉતરું છું, અંગાત નહીં આવું.
હા, ઉતર ને છો. હા, નહીં આ અંગત ને આવે ઉતરો.
અંગાત નહીં આવું. જુઓ
શો તાલ આવ્યો છે ભાઈ, જોયું? ના બુ પડે એટલે ધસરી ગયા છે, પણ હા ખો તો દવા કરું. ઉતર ને છો.
પેલા ભાઈ
બોલા ભાઈ,
આ તો મારો આયોજન હતું ને એટલે બોલી યાર.
ગરબા ને કાના ગરબા હે તમારે?
અને મારે પેલા હારા નીકળે.
એવું છે?
જુઓ,
અરે ક્યાં જવાનું? કેમ હું આવું?
આ હું હેડવાનું છે.
હા, એટલે તો આપણે બે જઈએ ગરબા ગાવા.
જુઓ, આ વિવાદો નતો એ અધરો પેલો પાડવા ચડી ગયો.
હા હા, ના ના, જોવો લાકડો જોવો ને.
જો રાત
ના ના, જોવો જોવો.
લે સોંપી દે અગરબત્તીઓના માથા મેં.
લે હું જઉં તા.
લ્યો. હા જો.
હો,
હા
લેજો કે લેજો કે આપણે બધા જઈએ.
હાથવીને જજો તા. ના, મારે આ પેલું શું, મારે ગરબો હો, કલાકાર આવે.
હાટ જો નકા આબુ સંગાતી.
હા, ના, અમારા કલાકાર વિક્રમ ઠાકોર આવે તે આયોજન કરવું પડશે.
ચાલો વાલા.
પણ પોપટ
ઈ તો જુઓ અલક મલક ના બધા ભૂત છી. દોતારું ભૂત છે, કાળું ભૂત છે, દોરું ભૂત છે, બરાબર?
એ
પછી ચોટિયાળો છે, ગટિયો છે, લોબડો છે, અલગ અલગ નો ભૂત બેઠો છે, બરાબર? અને ખાવાનું લઈને આવ્યો છું ભરપૂર. લેડો ખવડાવીને આવીએ.
તે કશું વાંધો નહીં, તમે ખવડાવજો, મારે નહીં આપવું.
હેડ સામ બીવાને
ના મારે નહીં આપવું યાર, ભૂલ થઈ ગઈ, બીક લાગે મને.
બીવાને આકે મોટી મોટી.
ના, કદી નહીં આપું.
હા આકે નહીં ને?
ના, હું તો બીકન છું યાર, પણ આ તો હું યાર ગોમમાં હાક રાખું છું.
હા જો ભાઈ. હા બરાબર. હા એટલે આ ને જો બતાવતા એ બતાવવાની popatlal આગળ નહીં હો.
સારું.
હા હા.